જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા બ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે. અને મિત્રો, આપણે આજે ધાણામાં પાણી વાળ્યું છે તો પાણી હાલે અને પાછળ દેખાય છે પપ્પા, એ ખાતર અત્યારમાં સાટે છે. કાલે થોડુંક સાટ્યું હતું ને બીજું આજે સાટે સાટે છે. તો ચાલો તમને આગળ આ પાણી હાલે એને બધી બતાવું. ચાલો તો તો આપણે અત્યારમાં પાણી હાલે, અત્યારમાં બે ચાર પાંચ ચારા ભરાઈ ગયા, પાંચમા ચારામાં જાય છે અત્યારે. અને આપણે આ પાણી છે ને મિત્રો, એક મહિનો દિવસ થઈ ગયો પાણી ગાળ્યું નહોતું. એ પહેલાં આપણે જ્યારે ધાણા વાયા ત્યારે આપણે બીજવાણી અને પછી રહેવા દીધું હતું. આજે મહિનો દિવસ જેવું થઈ ગયું છે, આપણે પાછું ફરીથી પાણી પાયું છે. અને હવે કદાચ આપણે પાણી ઘટે એવું કંઈ લાગે, હવે આ પાણી પી જાય ને પછી બે પાણી ધાણા પાકી જાય, વાંધો નહીં આવે. ને કદાચ ત્રણ પાણી દઈએ તો એ વધારે સારું, પણ એમ કે ન હોય પાણી તો તો પછી બે પાણી ચાલી જાય, વાંધો ન આવે. કે એવું છે. અને અહીંયા અત્યારમાં ખાતર નાખે છે. અને અહીંયા આપણે વંશલો પર છે તો એ પર થોડુંક ઉડાડે તો એ પર બતાવું.
ક્યાં? હા.
હાલ, હા હાલ. વંશલા જાદુ કરતો હતો, હાલ ત્યાં એ કરતા આગળ જાદુ કર, કેમ કરતો હતો? કંઈક બોલતો હતો એ.
આવી જા દિયા સુડી જાય.
હે
દિયા દિયા સુડી જા એમ લીધું.
એ એ હા
દિયા સુડી જા.
હે સોરી, ખાતર સાટતો હતો?
હા હા
તને આવડે ખાતર સાટતા? એમ એવું બધી તને આવડે?
હા.
એમ છે? કેમ તું ખાતર સાટતો હતો કે તો? એમ સાટતો હતો? ડિસ્કો કર ટુન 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 એમ તો કે
દન તુ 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 દન તુ તુ તુ.
ટીટોડો રમતા આવડે? ટીટોડો રમતે? ટીટોડો ટીટોડો એમ ટીટોડો રમાય?
એમ રમાય એમ છે.
હા
એટલે ગીત ગાતા આવડે?
હા.
કયું આવડે?
સાદે મની સાદે મની સાદે મની.
હે, હવે ગા છે. હા, હવે આમાં તારે શું કહેવાનું છે?
હું સફેદ તો બે જાય બાજુ છે કરતો.
શું વાત છે? પછી હાલ કહી દે કે જય સોમનાથ.
જય સોમનાથ.
હાલ આપણે ત્યારો સુતા ગયા.
હેલો.
તો ચાલો મિત્રો, હવે આપણે પછી કંઈક કરીએ જ્યારે પાછા મળ્યા છે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. આપણે કંઈક કરશું જ્યારે આગળ આપણે જોશું. તો મિત્રો આપણે એટલા જ્યારે ભરાઈ ગયા, હવે લાઇટ જાઉં જાઉં છે, અરે લાઇટ એ હોઈ જાય એવું લાગે. હજી તો એટલું રહ્યું. કદાચ આ એક ક્યારો આપણે ઊભ્યા ને અત્યારે આ એક ભરાઈ જાય તો આના વગરનો લાઇટ હોય જાય એવું દેખાવમાં તો લાગે હવે, કેમ કે આપણી એક વાગ્યાની પાળી છે, અત્યારે એક તો થવા આવ્યો છે, તો હવે તો પાંચ મિનિટની વાર છે. હવે ચાલો તો હવે આપણે આગળ આગળ ઘરે જઈએ ત્યારે પાછા મળી જાય. ચાલો મિત્રો, હવે આપણે લાઇટ પણ વહી ગઈ છે અને હવે આપણે ઘરે જઈએ છીએ. એટલે મોટર બંધ કરી દઈએ, ઓટોમાં છે એટલે, કે આમ તો બંધ થઈ જ ગઈ, લાઇટ વહી જાય એટલે તો બંધ થઈ જાય ને. તો ચાલો હવે આપણે હવે નવું તો કંઈ નહીં કરીએ, કેમ કે હવે તો આગળ આપણે આરામ કરશું, આગળ જોઈએ હવે શું કરીએ. તો ચાલો તો હવે આપણે પછી તમને હું વિડીયોમાં બતાવું કંઈ કરશું તો ઠીક છે, કે પછી આગળ વધારે વિડીયો નહીં લાંબો કરીએ. તો ચાલો હવે આપણે પછી મળીએ. તો ચાલો મિત્રો, હવે આપણે અત્યારે તો ભેહુંને પાવાનું કામ ચાલુ કર્યું. તો અત્યારે હવે ભેહું પાઉં છું, આપણે બીજું કંઈ તો નથી કરવાના, ખાલી આ ઢોર માટને હાંસવવાના હતા. તો હવે ખાલી એવું કરીએ છીએ. આપણે આ ભેહુંને બધીને પાવાની છે, એને અટાણે પાવા માટે છોડી મૂક્યું છે. તો ચાલો હવે આપણે ભેહું બેહું પાઈ લઉં, પછી મળીએ. હવે કંઈ નવું તો આપણે નથી કરવાના, પણ હવે આવું કરવાના છે તો એ બધી કરી નાખીએ. ચાલો તો ચાલો મિત્રો, આપણે ભેહુંને બધીને પાઈ લીધું છે અને આપણે આ ભેં હજી માંદી છે તો જે માંદી છે એમાં કંઈ ફેર નથી પડતો. આપણે અત્યારે એમાં કર્યું શું કે આપણે આપણે મતલબમાં ડૉક્ટર આવ્યા હતા એક, તો એને કીધું કે આપણે આ ગુણિયું છે ને, આપણે ગુણ આવે છે, એ ગુણને પાણીમાં આપણે મીઠાનું પાણી, મતલબમાં મીઠું હોય ને એનું પાણી કરી નાખવાનું અને પછી એને પલાળી અને એની માથે નાખી દેવાની, એટલે તાવ હોય ને તાવ તો એમાં ઘણી રાહત થાય. તો એ માટે એ આપણે કર્યું છે. અને આપણે બીજા બધા ઢોરને પાઈ તો લીધા છે. હવે આ ભેંમાં કંઈ ફેર નથી પડતો. હવે જોઈએ આગળ શું કરીએ. તો એવું બધી છે, એમાં તો કંઈ નહીં. હવે આપણે અત્યારે તો અહીં બેઠા હોય તો કંઈ કામ પણ કરવાનું છે નહીં. પણ આ વંશલો છે ને એ એવું કહે છે કે આજે આપણે ભજીયા ખાવા છે. તો
પાછા પણ ભજીયા.
હા, ખાવાના છે. તો આપણે આજે એમ કે ધાણા અને ભાજી ને બધી આપણે ઘરનું જ છે, ઓર્ગેનિક વસ્તુ છે બધી, કોઈ દવાની કે કોઈ વસ્તુની. તો આપણે આજે પણ કરીને ખાવાના છે. તો ચાલો તમને હમણાં આગળ એ પણ બતાવશું અને આપણે એ થોડુંક બતાવી અને પછી આપણે વ્લોગને એન્ડ આપી દઈશું. તો તારે ભજીયા ખાવાના છે ને? મજા આવી છે ને? કહી દે કંઈ કહેવાનું નહીં, કંઈ કહેવાનું ને? કંઈ સોમનાથ તો કહી દે, પછી બીજું કંઈ કહેવું?
જય સોમનાથ. સફિયા દસ બે
ચાલો મિત્રો, તો હવે આપણે પછી પાછા મળીએ. તો ચાલો મિત્રો, આપણે આજે ભજીયા ખાવાનું મન થયું હતું, તો આપણે ભજીયા ને ચટણી ને શાક રોટલો આજે બનાવ્યા છે. તો અત્યારે વંશલો ને પપ્પો દીકરો ખાવા બેઠા છે. હા ભાઈ કે ભજીયા ખાવા આજ, તો કે તો બનાવી નાખીએ આપણે. ભજીયા ભાવે ભાઈ તને?
હા.
કેવાક ભાવે?
આવા મેસાનું હોય.
બહુ ભાવે? હે,
ધાણા હોય એ બાવે.
ધાણા હોય?
હા.
મિત્રો, આપણે ધાણા ને ભાજીને બધી થઈ ગયું, તો હવે આપણે બનાવીએ, કેમ કે ધાણા ને ભાજીને બધી થઈ ગયું એટલે જમાવટ આવે ખાવાની. હવે આપણે ભજીયાની એવું બધી મજા આવી ખાવાની, ઘરની શાકભાજી બધી થઈ ગઈ એટલે તો આપણે ત્યાં ખાઈએ છે. આજ ભજીયા પણ એવા જ બને આવો ભાઈ.
એ મારો દોતો.
તો ચાલો મિત્રો, હવે આપણે આગળ ખા જમી અને પછી વિડીયો એન્ડ આપી દઈએ. તો ચાલો મિત્રો, હવે આપણે જમી પણ લીધા છે અને હવે આપણે આ વ્લોગને છે ને આયાસ પૂરો કરી દેવાનો છે. તો જો તમને ગમ્યો હોય તો ભૂલ્યા વગરના ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો આપણે આનાથી પણ સારા સારા વિડીયો બનાવવાનો પ્રયત્ન કરશું. અને કોમેન્ટ એ કરજો કેવા વિડીયો જોવા છે. લાઈક કરી દેજો મિત્રો, અને બને ને એટલો શેર કરજો મિત્રો. તો ચાલો હવે આપણે પાછા કાલે મળીએ. જય સોમનાથ.